મારો હારો ડોહલો બહુ તાકાત વાળો થઈ ગયો હે, જવા દો ને યાર.
કેમ, શું થયું?
અરે, એક 60 વર્ષના ડોહે મારી જોડે શરત લગાવી. એને મારી જોડે દોડમાં શરત લગાવી તે મને એમ કે આ ડોહાને તો શું આવડે, પેન જશે ને હું આપી જશે.
અબે સાલે.
મારો હારો દોટ કાઢે ને તો જોત જોત આમ છેક તો પહોંચી ગયો. અને હું તો એનો એ જ, હું તો જોતો જ રહી ગયો, શું દોડું પછી?
ના દોડાયું?
ના આપી ગયો હું તો.
હારી ગયો? તને એમ કે ડોહાન છેતરાઈ જવે, મોમાન છેતરાવો એમ.
500 મારા ગયા, 500 ની શરત મારી તે.
અલ્યા ગોડા, એ ડોહો એ તાણના જે ખોરાક ખાધ્યા હ, બરોબર, તાણ ચોખ્ખું ઘી મળતું હતું, ચોખ્ખું દૂધ મળતું હતું, બરોબર? એટલે તાણા ખોરાકો ચોખ્ખા હતા. ઘઉં ખાતા હતા તો વગર ખાતર વગરના ખાતા હતા. તમે અત્યારે શું ખો? આખા દાડાની 10 10 વિમલ ખો, પોચ પોચ મસાલા ખો, બરોબર? પછી તમારા ચોહી દોડાય. તમે બીજી એક વાત, તમે કસરત કરો હો? નહીં કરતા. તાણના ઘડિયા કસરત નતા કરતા, પણ હવારોમાં 6 વાગ્યાના ઉઠીને વહેલા ખેતરમાં જતા હતા. આખો દિવસ હળ લાકડાની પાછળ ફરે ને તો 20-25 કિલોમીટર તો એમને એમ હેડતા હતા હળ ચલાવીને. જ્યારે તમને એમને એમ જો હેડીને તો ગેટ સુધી કીધું હોય તો ના, મારાથી નહીં હેડાય, ના ચલાય.
અરે પણ ના હેડાય ને અત્યારે યાર.
હા, તો પછી એ જ તકલીફ કાકા, વિમલો ને વિમલો ખાખા કરો તમે, જે જે ખાવાનું એ નાખો. અત્યારે પાછા આપણે એમ કહેતા કે યાર કે 700 રૂપિયા ઘી થઈ ગયું, ખવાતું છે? 700 રૂપિયા ઘી થઈ ગયું એ ના ખવાય, પણ 5000 રૂપિયા કિલો વિમલ થઈ હોય તો એ ખવાય. તો કોઈ દાડો ગણતરી કરીએ કે એ વિમલમાં જે 5 ગ્રામ આવે તો એ કિલો શું ભાવમાં પડતી છે?
હું શું કહું?
25-25 હજાર કિલો પડતી છે, તો એ ખવાય. શું કહું તું?
હું એમ કહું કે આ ડોહોનામાં આટલી બધી તાકાત, આપણે સમજ્યા કે પહેલાનું ખાધું છે, પણ હારો એમ ચઈનું ખાધું હોય તો અત્યાર લગીને જળવાઈ રહ્યું હોય.
હા તા ભાઈ, એમને એ તો વાત હ, કારણ કે એમણે શું, મેં તને કહ્યું ના કે એમણે એ રીતેની શરીરને ઘડ્યું હોય, કારણ કે એ રીતે હળ લાકડા પાછળ ચાલ્યા, એ રીતે તિકમ ઝાલ્યા હોય, એ રીતે રોડ બનાવ્યા હોય, એ રીતે એમણે ખેતી કોમ કર્યું હોય. જ્યારે આપણે તો બધું જ ઇલેક્ટ્રોનિક, ડોગર કાપવાનું તો કે એનું મશીન લાવો, ડોગર જોડવાનું તો કે એનું મશીન લાવો, બરોબર? તો આપણે કશું કર્યું જ નહીં તો પછી આપણે તો જ ફૂર્તિ હોય, એમને એમ કેવી ફૂર્તિ હે? તો ફરી તો ભાઈ અત્યારે અમે તો કહીએ કે આ વિમલ મસાલા બધું બંધ કરી દો, દહીં, દૂધ, છાશ, ઘી આવું ખાવાનું રાખો. તો શું કે કાજુ બદામ ખાવાનું રાખો, તો એમ કે હા, કાજુ આટલો બધો મોંઘો. અલે એનાથી મોંઘો તો તું વિમલ ખા, એનાથી મોંઘો તું મસાલો ખાઉં, તો વિમલ ખા ને ગોળા. પણ ના, આપણે નહીં ખાતા. બીજું કે વ્યસની બન્યા વગર નિર્વ્યસની બનો તો તમારું સારું થશે, તમારા પરિવારનું સારું થશે, કારણ કે તમે બરબાદ થઈ જશો નહીં તો. એટલે અમારો તો એટલો જ સંદેશ છે કે વ્યસન કરવું જોઈએ નહીં. કદાચ કોઈ વ્યસન કરતા હોય તો બંધ કરી દેજો. જય હિન્દ, જય રણછોડ.